Prayagraj है।
આખી જિંદગી એ વાતનો અફસોસ રહેશે. આ ચારે આવશે આવા લ્યા, ચારે આવશે આવા લોકો, ચારે આવશે લ્યા.
અલા સુરભા, જ્યારથી Mahakumbh ગયા છે ત્યારથી તમે આમ આટા ફેરા મારો છો, ચારે આવશે ચારે આવશે. અલ્યા prayagraj આમ રસ્તામાં પડ્યું છે તે હવાર જઈને હોજે પાછું આવતું રહેવાય. અરે ગાભાજી, અઠવાડિયું લાગે, અઠવાડિયું.
પણ આજે અઠવાડિયું પૂરું થવા આવ્યું. આ સુરભાને ભોન ભોન પડે છે કે નહીં? પાછા આવીએ એવું.
અલ્યા ભાઈ, કંઈક ટ્રાફિકમાં ફસાઈ ગયા હોય તો વારે લાગે. આ તમે કાયમી સમાચારમાં નહીં જોતા કેટલો બધો ટ્રાફિક છે Prayagrajમાં? સુરભા કંઈક ફસાઈ ગયા હશે યાર. અલ્યા ગાભાજી, શું થયું? અલા સુરભા આવે છે.
प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है।
આવો આવો સુરભા, આવો.
ચમ ગાભાજી, ગામમાં બધું બરાબર તો છે ને?
ગોમમાં તો બધું બરાબર જ છે. આવો બેહો. હોય આ તમે Mahakumbhમાં જઈને આયા, પાવન થઈને આયા, એટલે અમે તમારા પગ ધોઈ અને ધન્ય થઈ જઈએ. આવો આવો.
અરે ગાભાજી, એમાં મારા પગ ધોવાના ના હોય.
અરે સુરભા, આ ગાભાજી અઠવાડિયાથી જંપીને બેઠા નહીં, બોલો ક્યારે સુરભા આવશે અને ક્યારે પગ ધો એવું ક્યાર ના કે કે કરે છે. આટલા અધીરા થઈ ગયેલા, બોલો.
है पावन संगम की धरती ये prayagraj है, ये prayagraj है।
અરે સુરભા, તમે તો ખૂબ ભાગ્યશાળી કહેવાઓ કે Mahakumbhના પવિત્ર સંગમમાં તમને ડૂબકી મારવા મળી.
આ હું જ અભાગ્યો છું. આ ખરા જવાના ટાઈમે આ પેટમાં ગેસ થઈ ગયો અને Mahakumbhમાં ના જઈ શક્યો. હું જ અભાગ્યો છું. આ Mahakumbhમાં ના જવાનો અફસોસ મને આખી જિંદગી રહેશે, આખી જિંદગી. અને એટલે સુરભા, તમારા પગ ધોઈ અને હું ધન્ય થવા માંગુ છું અને આ મહાકુંભનું પુણ્ય મેળવવા માંગુ છું, જેનાથી હું પાવન થઈ જાઉં.
અરે ગાભાજી, એમાં મારા પગ ધોવાની જરૂર નહીં. હું તમારા બધાના માટે ગંગા, જમના અને સરસ્વતીનું પવિત્ર જળ લાવ્યો છું.
ચોસ ચોસ એ જળ ચોસ, જલ્દી લાવો, હું હાલ હાલી નથી નહીં લઉં, પાવન થઈ જાઉં.
એ તો હમણાં પેલો લાલિયો લઈને આવતો હશે ગાભાજી.
એ લાલ્યો લ્યા, લાલ્યો તો આખા ગામમાં ચોય ને ખરતો છે, એને વળી આ લાતું છે આવું. તમે ખરા છો ને?
હે સુરભા, એ તમે prayagrajમાં શું કર્યું હે એ તો કહો યાર.
હા, એ લેડો આપણે ત્યાં બેસીને વાતો કરીએ. હેડો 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 હેડો.
હેડો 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 હેડો.
આ prayagrajનો અફસોસ તો આખી જિંદગી રહી જવાનો.
અને તમારા લીધે હું રહી ગયો.
અરે શું રહી ગયો, આ ના ખાધું હોત ને આ ગેસ ના થયો હોત તો આપણે prayagraj જ્યાં હોત.
હે સુરભા, અમે સાંભળ્યું છે કે ત્યાં prayagrajમાં બહુ બધો ટ્રાફિક થઈ ગયેલો, તે સાચી વાત?
સાચી વાત છે ને.
હે
હવે કરોડોની પબ્લિક જતી હોય તો થોડો ઘણો તો ટ્રાફિક થવાનો ને. પણ અમને જરાય ટ્રાફિક નહીં નડ્યો. અમે તો ધીમે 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 અમારી ગાડી ચાલતી જ રહી.
હે તો મેં તો એવું સાંભળ્યું છે કે ત્યાં આઠ દસ કિલોમીટર ગાડી દૂર મૂકવી પડતી હતી અને પછી ત્યાંથી હેડતા જવું પડતું હતું.
હા,
તે તમે કેટલું હેડ્યા?
હમ અમે જરાય હેડ્યા નહીં.
હે
હા, અમારી બસ આઠ દસ કિલોમીટર દૂર ઊભી રહી.
હા,
પછી જેને જે સાધન મળ્યું, રિક્ષા મળી કે બાઇક મળ્યું કે જે મળ્યું, એમાં બધા અમારા પેસેન્જરો જતા રહ્યા.
તો તમે શેમાં ગયા હતા?
હું, લાલિયો અને મનોજ ત્રણે જણા બાઇક ઉપર જવા નીકળી પડ્યા.
હા હે, બાઇક ઉપર? તે બાઇક વાળે કેટલા પૈસા લીધા હતા?
બસો પચાસ રૂપિયામાં અમે અરેલ ઘાટ સુધી પહોંચી ગયા.
હે, તે ત્યાં બહુ ભીડ હતી?
ભીડ તો બહુ હતી, પણ ધક્કામુક્કી જરાય નહોતી.
હે
અમે ત્રણે જણા ચાલતા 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 ત્યાં પહોંચી ગયા, ગંગા, જમના અને સરસ્વતીના સંગમ ઉપર.
प्रथम यज्ञ भूखंड धरा पे आज का आगाज है। प्रथम यज्ञ भूखंड धरा पे आज का आगाज
તમે ત્યાં ડૂબકી મારી?
હાસ તો ડૂબકી મારવા તો ગયા હતા.
તે કેટલી ડૂબકી મારી?
અગિયાર ડૂબકી મારી, અગિયાર.
અરે, એ દાડા ભજીયો ખાવા ના જાવ હોત તો આપણે prayagrajમાં ડૂબકી મારી હોત.
આ તમે આ તમે કહેતા હતા લે હેડ ભજીયા ખાવા જઈએ, ભજીયા ખાવા જઈએ. આ તમારા લીધે હું રહી ગયો. આ તમે તે દાડે ટોકર ભરી ભરીને ભજીયા ખાધા અને પછી કે ગેસ થઈ ગયો, ગેસ થઈ ગયો. તે ગેસ જ થઈ જાય ને. આ તમારા લીધે હું રહી ગયો, નકર આજે prayagrajમાં મેં ડૂબકી મારી હોત. આ સમજતા જ નહીં, ભજીયા ખાવા જઈએ, હા ભજીયા ખાવા.
હવે જે થવાનું હતું એ થઈ ગયું. હવે કકળાટ કરવાથી શું ફાયદો? પણ હવે પછી ધ્યાન રાખવું પડે કે કોઈ દૂર જગ્યાએ જવાનું હોય ત્યારે ખાવા પીવામાં ચોકસાઈ રાખવી.
તે હે સુરભા, આ તમે અગિયાર ડૂબકી મારી?
અરે અરે હું તો બહાર જ નતો નીકળવાનો. હું તો ડૂબકી મારે જ રાખત, મારે જ રાખત, મારે જ રાખત. પણ પેલો લાલિયો અને મનોજ બૂમો પાડતા હતા કે અમારે ડૂબકી મારવી છે, અમારે ડૂબકી મારવી છે, એટલે મારે બહાર નીકળવું પડ્યું.
હે સુરભા, ફરી તમે શું કર્યું?
ડૂબકી માર્યા પછી અમે Mahakumbh ખૂબ ફર્યા, ખૂબ ફર્યા. પીપા પુલ પર ગયા,
प्रथम यज्ञ भूखंड धरा पे आदि का आगाज है। प्रथम यज्ञ भूखंड
મોટા મોટા ધર્મગુરુઓના સ્થાન જોયા,
आगाज है, है पावन संगम की धरती ये prayagraj है, ये prayagraj है।
અખાડા જોયા,
कण कण में भगवान बसे हैं, पग पग स्वर्ग से धाम यहाँ। गंगा यमुना सरस्वती भी चरण पखारे राम यहाँ।
સાધુઓના દર્શન કર્યા,
धर्म का ये है राज मुकुट, धर्म का ये है राज मुकुट, सनातनियों का राज है, है पावन संगम की धरती ये
લોકોને પૂજા કરતા જોયા, સ્નાન કરતા જોયા.
prayagraj है।
સવારથી રાત સુધી એટલું બધું જોયું, એટલું બધું જોયું કે અમે તો ધન્ય ધન્ય થઈ ગયા. વાહ!
अर्ध कुंभ और mahakumbh से होता है श्रृंगार जहाँ ऋषि और
અરે મને તો એવું લાગતું હતું કે અહીં ત્યાં prayagrajમાં જ ચાર પાંચ દિવસ સુધી રોકાઈ જાઉં.
कल्पवास और अमृत बूंदे, कल्पवास और अमृत बूंद सनातनियों का राज है, है पावन संगम।
દસ પંદર કિલોમીટર ચાલ્યા પછી છેલ્લે લેટે હનુમાનજીના દર્શન કર્યા. દર્શન કર્યા પછી prayagraj અને mahakumbhને જોતા જોતા અમે બસ જ્યાં પાર્ક કરેલી હતી ત્યાં પહોંચ્યા અને પછી બસના પૈડા આપણા ગામ તરફ વળ્યા.
મને એ વાતનો અફસોસ રહેશે કે હું આ prayagrajના પવિત્ર જળનો સ્પર્શ ના કરી શક્યો. આખી જિંદગી એ વાતનો અફસોસ રહેશે મને.
અફસોસ તો મને પણ રહેશે કે હું પણ prayagraj ના જઈ શક્યો.
અફસોસ કરવાની જરૂર નથી. જુઓ,
कण कण में भगवान बसे स्वर्ग से धाम गंगा यमुना सरस्वती में चरण पखारे राम यहाँ।
પેલો લાલિયો જળ લઈને આવે છે. અફસોસ કરવાની જરૂર નથી. prayagrajના પવિત્ર સંગમનું જળ આ કળશમાં છે, જેનો છંટકાવ કરી તમે પણ પાવન થઈ જાઓ.
धर्म का ये है राज मुकुट।
હે માં ગંગા, જમના, સરસ્વતી, અમારા ભાગ્યમાં ડૂબકી મારવાનું નહીં હોય. અમને એ વાતનો અફસોસ રહેશે કે અમે તમારા પવિત્ર ચરણોને પખારી ના શક્યા.
गंगा यमुना सरस्वती में चरण पखारे राम यहाँ।
धर्म का ये
ધન્ય થઈ ગયો હું, પાવન થઈ ગયો. આ prayagrajના પવિત્ર સંગમ સ્થળના જળથી હું પાવન થઈ ગયો.
હું પણ પવિત્ર થઈ ગયો, ધન્ય થઈ ગયો. આ જળના સ્પર્શથી હું પણ ધન્ય થઈ ગયો.
ये prayagraj है, ये
હર હર ગંગે.